ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ડોહા, આ 4 ને 12 ને આપણો તો શીખર છે આ ફેરી થઈ જ નહીં, છે જ નહીં શી ખબર.
હા વાત સાચી છે ડોશી, વરસાદ એવો ખરાબ પડ્યો છે તે બધી સાર કોવાઈ જાય કે.
પણ હું કરું તાણે ભેહોને કોક તો ખવડાવવા કરવું પડશે કા?
તે ના હોય તો આ ડોશી આર્યો લેબડા ઉપર ચડી દઉં.
હા ડોહા, અમે આ લેબડો કોઈ પાડી જતું નહીં કોઈ નહીં, અને ના હોય તો એવું કરો લેબડો પાડી દો.
એક કામ કર, હું ઉપર ચડીને બે બારા કરીએ, એક બાર તું ઉપાડ લે અને એક બાર હું ઉપાડ હેડ.
હા હા હા, પડતા ના હો માં ડોહા, જોજો.
તો હા તો આટલાથી રાગ રાગ થોડી જે થાય વાડ, અને હું આ રેવો હજી પાડું હેડ ફટાફટ હો.
હારું, હા એ ભગવાન, જો તો ડોહા બાપા ટોટિયો ના ભાગતા ના કરતો કોણ કરશે?
અરે રામ, અરે કૃષ્ણ, અરે હા હા, આ તું એટલી વાત થોડી.
હાચવીન હો.
હા હા, લત પાડી દો હેડ બે બારા હો.
હાવ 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 હાય. અને બાપા હારું કરજો, ભેહો તો બાપડી બૂમા બૂમ કર. એ ભગવાન માતાજી, ડોહા પડતા ના,
ના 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 પડું,
મને તો ચિંતા હોય કે ડોહા તમારી.
વાત સાચી છે.
આ તો કોઈ ચાર નહીં, ચારમાં તો શું કરશું ડોહા?
હા
ના હોય તો વાંધો નહીં, આ આજનો દાડા આટલો લેબડો જ લઈ જતા, ચાર નહીં લેવી.
લેબડો લઈ જાઓ કરે, ઓયથી પાણીને લઈ જાઓ, એના કરતા કાપીને ઘેર લઈ જાઓ.
હા, તે ડોશી આપડે આવો મેઠાભાઈ આવો.
પણ મેઠાભાઈ આવું છો બધું બોલવાનું આવે એમો હું.
અલે આ ઉતાર્યું છે લે.
મેઠાભાઈ બે બારા લેબડો પાડું છું.
એ નેચર ઉતાર, નેસ ઉતાર.
આ પણ મેઠાભાઈ લેવા દો કે લેબડો? અમે કોઈ
એટલે તારે એકલીનો છે, તારી એકલીનો છે, ઉતર ને સર.
હવે મેઠાભાઈ
તમારો છે, પણ તો એવું થઈ ગયું ભાઈ, લેબડો મચો તમારે એ થઈ જવાનું હતું કોઈ.
ઓ થઈ જવાનું, થઈ જવાનું. અમાર બે આવો નહીં ઘેર.
પણ આ આવડો મોટો લેબડો ખવડાવ કે તમારે ભેહો ના? ના ના, અત્યારે એ મેઠાભાઈ માર
ઉતર
એ
ડોહાના
ઉતર ઉતર ઉતર.
ડોહાને એટલે ઉતરજો, વાગી જશે.
હા ખાતા ને ઉતરવા દે મને.
ઉતર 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 ઉતર.
મેઠાભાઈ માર, પણ મારા ડોહાને જો મારો મેઠાભાઈ.
ના કહું છું, ના કહું છું,
અલે રવા દે લ્યા,
અરે મારા ડોહાને મેઠાભાઈ મૂકી દો કે બાપા તમારા લેબડો તમારે ઘેર લઈ જતો ના હોય તો.
ના કહું છું, ના કહું છું, ના કહું છું.
અલે રવા દે લ્યા.
મારો લે બોલો, મારો લે બોલો.
મેઠાભાઈ, પણ મેઠાભાઈ, મેઠાભાઈ મારા ડોહાને મારી નાખવાનો, તમે કોઈ સાકા બચાવો
ડોશી થોડા જે ખાઈ તું મેકા છે હું મેકાઈ રે.
બોલે તું, બોલે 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 બોલે.
મેઠાભાઈ. ડોહા
ડોશી તું પેલી લાકડી લાજે, પેલું દાંતો લાજે, તું પેલું દાંતો લાજે ખાલી
પણ મેઠાભાઈ તમારો જો કોઈ દાગીનો લઈ લીધો મારા ડોહાએ.
મને બોલે.
મેકજે જોવો તે તારે મેકજે,
હા
ડોહા રહ્યા દો, આપણે કોઈ નહીં મારવું. ડોહા ડોહા,
દાદા તારીઓ બતાવી હમણાં ફોટો ફોડી નાખ્યો.
કાપી નાખ્યો હમણાં તાણે.
અરે વાગી જશે બાપા, વાગી જશે.
વધારાનો બોલતો જ ના કે મજા નહીં આવે. લેબડો પાળવો છે ને નામ
ડોહા તમે રેવા દો, અડતા નહીં.
હા ખા એ
થઈ જાય કે મજા નહીં આવે.
મજા તો તમને નહીં આવે મેઠાભાઈ, એટલું યાદ રાખજો. તમને તમારા ભગવાનને મારી માતા જોશી હવે.
દાદા હેઠ
હા
લે ડોશી ઘેર હેડ,
તારો મેળ
હા, હેડ નહીં, જોઈ લેજો તારાવા.
લે હેડ ડોશી, લેટ જોજે, આ મને અહીંયા હાથે મેલ્યું છે ને, પણ એ તો જોઈ લે. હા,
ડોહા ઓમ આપણું આમ ઓમ જવાનું. ડોહા બહુ વાગ્યું જ નહીં કા?
એ તો વાગી છે તો તને તો ભગવાન જોઈ લે. હા, અને માતાજી જોઈ લે. હા ખા
ના ના, એક લેબડા માટે શરમ ના આવી? મારા ડોહાને કેટલું માર્યું. હેડો ડોહા ઘેર હેડો હેડો.
લે જે તું એ તો હેડ હેડીને ખબર પડે.
બંધ થઈ જાય. વધાવો કરો. ઉપર ઉપર. આમાં હમોદી હમોદી એટલે ઓયથી આ દેહ મેલ્યો એટલે છૂટું. ઓયથી આ દેહ મેલ્યો, ઓયથી આમાં ઘોર બોર હમોદી વાગવી નાખો. ઓમ કીધું એટલે વખત બંધ થઈ જવાનું. આ તો કડવો ભૂવો છે. ઓમ પડિંગ પડિંગ પ્રિંગ, ઓમ પડિંગ પડિંગ પ્રિંગ, બંધ. ઓમ. હા, વળી વળી કોનો ફોન આવે? આ એક તો ઘોર કાઢવા આવ્યો છું. આ માણસને શેરના વર્ષોથી જતી નથી, તે વળી કાઢ લઉં. હલો,
હલો
બોલો બોલો, કડવો ભુવોજી સ્પીકિંગ.
કળવાજી,
હા બોલો.
આજે આવશો કે આપણે બેઠક રાખવાની હતી?
ભાઈ મારા રાતે આજ તમે કીધું ફોન કરેલો, આજ તમે ના આવે. હાલ તો હું એક ભાઈને નાખો બરાબર ના બોલ્યું છે, કાઢવા આવ્યો છું.
તો શાણે રાખશું તાણ?
રાતે બે ત્રણ જગ્યાએ પાઠ છે ઢાળવાના છે, એટલે બે ત્રણ દાડો છે પછી રાખો.
હા, સારું હેડો, ટાઈમ કાઢીને આવજો પણ.
અરે ચોક્કસ ચોક્કસ હો.
હા.
આ ખોળિયું મૂકીને તારે નીકળવાનું છે. અને મારી માની સગણા મારી વિધિ એક વખત પૂરી થાય ને. હો પડિંગ પડિંગ જય જય નીકળી જય મારે મારી સગન. બસ આ લઈને હું પગ ખસાડીને ઉભા થઈ જાઓ. ઓમ પડિંગ પડિંગ પડિંગ.
બાપા, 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 મગ.
હા બેટા. અરે બેટા, રોટલો કરું તાર માટે.
બાપા, મને રવાતું નહીં પેટમાં.
હા
રવાતું નહીં બાપા.
બેટા, થોડો રોટલો ખા એટલે હોશ થઈ જાય. તું ખાતો પેટમાં બેઠો બેટા.
બાપા, હમું ખાવાતું નહીં તો પેટ ફૂલી ગયું છે.
હા, પણ પેલી ગોળીઓ બેટા તું તો ગળતો નહીં તે દા લાયા તે. હા હા હા, ઊભો થા, ઊભો થા બેટા, ઊભો થા, ઊભો થા, થોડો કાઠો થા બેટા, કાઠો થા.
બાપા, મને જબ્બર દુખાય છે પેટ.
હા બેટા, પેલે યાર દવાખાને લઈ જાઓ પાછળ બેટા.
બાપા.
એટલે મેઠાભાઈ,
અરે વાઘુભાઈ આવો.
શું થયું છે બલ્યાન?
આ શિકાર કોઈ ખબર જ પડતી નહીં વાઘુભાઈ. આ 4-5 દાડાથી કશું મોઢામાં અન્ન નહીં લીધું કયો, અને કશી ખબર પડતી નહીં, ગોળીઓ ગળતો.
એ કેટલા દિવસ થયા?
આ 5-6 દાડાથી થયું છે અને કશું શિકાર કશું હતું નહીં ને આવીને એવું કે પેટમાં જ દુખાય છે મને.
એવું છે?
તાણ
બાપા, બાપા રે, મરી જાવ એવું થાય છે બાપા.
કશું ના થાય બેટા, કશું ના થાય. તું ખબર કે એટલે આપણે કડવોજી ભુવોજી ભુવા ને ભુવા એ પાસે લઈ જા.
હા કળવો છે એટલે ઉગમણા વાહવાળા ભૂવો છે રે
ઓવા ઓવા ભુવોજી તાવું છે બતાય તો ખરો, જે હોય કોઈ દેવગતિ હોય તો વળી તારે પૂછવું એ પર પૂછ તો સોખવટ કર થોડી.
એવું. હા એ વાત સાચી છે વાઘુભાઈ હો.
બાપા, હું નહીં રહું.
તાર લઈ જા, હવે લઈ જા.
હા બેટા, એવું બોલે ને એવું ના બોલે નહીં રહું
કશું ના થાય બેટા, એ જોઈ જે છે ને કહી દે તને. હો હવ જો બધું કહી જા, જે છે કહી દે, ચિંતા કઈ ના.
એવું બધું કહી દે. હા રેડો.
હો જતા
હા હા એ હા હા બે હો તો પછી.
ના બે હું નહીં વાલા.
હા તો વાઘુભાઈ એક કામ કરજો, હું તાણ હેડો, તમે કીધું છે રોટલો પછી આવીને કરું હેડો તાણ હેડો જતો આવું ખાવાનું તો.
હો જે હોય બધું કહેશો, ચિંતા કરતો ના. હા હા જતા જતા ઓની વાત ના જોવાના, ઓની વાત ના જોવાય.
સાચી વાત વાઘુભાઈ હો.
બાપા, રવાતું જ નહીં.
એ કમ્પ્લીટ આમ જોઈ આલી ને બેટા.
થઈ જા, બધું જોઈ આલજે, જા ભુવોજી છે, જા ચિંતા કરતા આજે આગળ બધા જો ચાદર ઉઠો, ઠંડી વાત તો લે પાછું મળું તને.
ઉભો થા બેટા, ઉભો થા, ઉભો થા બેટા, ઉઠ લે. હા હા
સારું
બાપા, તેલ લીધો હોય તો.
હેલો,
હા તે લે બસ આગળ લઈ જાઓ,
તો મારો છોકરો ઓટી ગયો થઈ ગયો છે.
આગળ લઈ જા. જા બાપરાને શું થઈ ગયું છોકરો.
ડોહા હેડો કે ખાઈ લો કે.
ડોશી ખાઈએ છીએ પણ ખાવાનું તો જિંદગી છે, પણ આ રૂ શેમ આવું થઈ ગયું છે? હું
એ તો કોઈ નહીં ડોહા, આ રીશે બળે રીશે. લોકોને ગમતું નહીં આપણે બધું સારું પાક થાય ને સારું બધું થાય ને તો રીશે બળે. પણ હે ભગવાન આપણી છે, આપણે કોઈનું ખરાબ નહીં કર્યું ને એટલે આપણું કોઈ ખરાબ નહીં થાય. એટલે આ બધું ચિંતા કરવા નહીં ડોહા આ બધી.
એ વાત સાચી છે, આપણા બધી હેતી હારી જ પાકે છે કે આ દુનિયા
ઓવા તાણા લોકો હો કે કાળી નજર નાખતા હો, ઈવન પાસી પડે.
હું ફેર પડવાનું છે આપણે કે તાન
કોઈ કોઈ નહીં. તાણા લો હેડો, તાણા આપણે ખાઈ લો હેડો તો હુકાશે તડકે થોડું.
રંધાઈ ગયું એટલે હળો તાન.
હા હેડો.
પડીંગ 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 મારે માને શોકન હારું બંધારણમાં આવે છે ને છૂટી જાય, ગમે તે પણ બંધારણમાં આવે છે ને છૂટે છે. મારે તો રોજ રાતે એક તો પાટ નાખું છું. આટલો વેણ આલજે એટલે આટલો વેણ વધાવ કઈ નાખજે એટલે મને ખબર પડે.
કળવાજી, એ કળવાજી, તમે કળવાજી?
અરે આવો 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 બે.
હા,
અરે બાપા, હું એ સારું કર્યું તે ઓળખ્યા ના કશાથી.
આપણા નેસલે વાહનો છું, આ ગામનો જ છું.
બરાબર બરાબર, આવો આવો બે.
હવે હવે
એ મારા રાતે પૂછ પાડવાની છે તો વેણ વધાવો કરી નાખો એટલે પાર આવે બીજું એ હું.
લે હાડે કાટલો છોડી દે મારે મારી સામે પ્રાંગ પ્રિંગ પ્રુંગ પરિંગ પ્રિંગ પ્રુંગ. જો ગદ્દી મારા હાથમાંથી જો છૂટી જો ને તો તારે જે ખાવા આવ્યું છે એને મને લોખંડના સણા સાબા પડશે. હા બોલજે ભાઈ, બોલો બોલો, હું તકલીફ હતી બોલો.
બુવાજી કહું છું.
આ મોયા તમે 5 મિનિટ લેટ આવી ગયા કે મોયા હેડ્યા ભેગો તો મારા એક જગ્યાએ પાછું પાઠ ઢાળવાનો છે.
હા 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 બુવાજી, હું કહું છું, મારો છોકરો પોત દાળથી કશું મોઢામાં અન્ન નહીં મિલતું અને આમ કે ખાવાનું ગમતું નહીં, પેટમાં કે આમ લાય બળે છે ને કે
હા હા, બાબા રે,
ઓ
આમ
અરે હારું મોનો ના મોનો ગમે તે પણ સ તો ખરું હો, સ તો ખરું.
જોયું જો થોડું. હું તો કહું છું હા હા એવું
હા કરજે બેટા. મોનો ના મોના
બહુ થયું છે બુવાજી, મસ્ત કરી આલો.
આટલા છે બેટા, આટલા આવી જાય. ઓમ મોઢા બે, ઓમ ઓમ મોઢા બે.
ઉગમણા ઉગમણા
ઓય દુખાય છે?
પેટમાં હા બધા વાસણ દુખાય છે, પેટમાં દુખાય.
ઓય
ઓવે
ઓય, શું નહીં દુખાતું એમ તો કે યાર,
ઓવે એ નહીં દુખાતું.
એ નહીં દુખાય ખરું.
બુવાજી, મટી જાય એવું કરો હો.
આખા શરીરમાં દુખાય ને હારું કોને ના દુખાય એટલે કોક તો ડાળમાં કારું છે. કશું વાંધો નહીં, પકડી લઉં યાર, વાત કરો તમે. જો મારા વગર આવ્યો જો કદાચ છે દુખિયારું કદી એમને દુખી સુખી થઈ ના જાય તો યાર બોલવું ન કોમ. આટલા પકડાય છે મેઠાલાલ.
હું છે?
તમારું નામ મેઠાલાલ ને?
હા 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 બુવાજી, હા
તમારા કોઈ ભય ખરો?
હા
તમારે શું લડાઈ થયેલી છે એમ કયો ખાલી મને તો
ઓ બુવાજી, હમણાં જ થઈ છે, 15-20 દાડા જ થયા. લડાઈ તો થઈ હતી, લડાઈ થઈ હતી, થોડું સામાન્ય બોલા ચાલતી હતી.
15-20 લડાઈ થઈ હતી ને. સાંભળો, પકડમાં તો આવી ગયું છે, પણ એ લડવાઈ જે જગ્યાએ થઈ હતી ને એ માણસ આવે ને તો મેળ પડે એવું છે કે નહીં આવે તારું દી આ દુઃખ જાય એવું નહીં.
હમ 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 એવું
બધું તો ખરો હાલ બે દાડા પડે માણસ આવે છે તાર સુધી મેળ પડે એવું નહીં.
બુવાજી યાર આવે એવું નહીં ને, શું કરું?
બોલાવવું પડશે તમારે ભાઈ. આવે ના આવે પગે પકડો, દૂધ ધોઈને પીજો, એ આવશે તો મેળ આવે એવું છે.
હમ એવું છે?
છોકરો લે અત્યારે મોલ તો બધું છું.
હેડ આટલું હાલ લે સર, છોકરું કમ્પ્લીટ થઈ જાય પણ એ માણસ આવશે ને.
હા તો હું બોલી આવો, ગમે તે કરીને પગે પડીને બોલી આવો.
બોલી આવો. અને જો ભાઈ છોકરું જતું રહેશે હો.
હા એવું એવું ના ના બુવાજી એવું.
તાત્કાલિક તાત્કાલિક આ બંધારણ કરવું, બંધારણ તાત્કાલિક કરવું પડશે.
હા હા હું બોલી આવો હો. હા હું બોલી આવો.
બોલો.
હા લગાવ હો, અમારા છોકરાને ઓર રાખજો.
હા પડાંગ પડાંગ પ્રિંગ પ્રિંગ, હા બંધ થઈ જાય.
વરસાદ આવશે ને હમણાં તૂટી પડશે. હોવા લડો.
પકડજે ડોશી, પકડ, મમ્મી કીધી છે, મમ્મી કીધે
હાય,
ઉપર જો.
ઉપર ઉપર ડોહા, એમ તો તાકાત નહીં પણ આ તો
આ વરસાદ હું કરવા બેઠો બેઠો છે આને હું બસ ચાલ ચાલ.
એ ખાટિયા, એ ખાટિયા,
તુજે કોણ આવ્યું?
હું લેવા આયા હો હોય કણ હવે? હા, ચોકન જવાનું હો?
ક્યાં વાળો પીણું જવાન જાવાળો.
ચોકડ જવાનું છે?
આવું તો અમર તો ના હોય, છોકરાને તો ના મહી નાખવાનો, અમારા લડવા બોલવાનું તો બધું બધું હોય.
એટલે કોણે કોણે તમારા છોકરાને મારી નાખ્યો એમ કહેજો પેલા.
તમે મહી નાખ્યો છે ને, કાળો કાળો જાદુ કરો છો.
અલ્યા લાકડી લઈને તો તું કોથા મને મેલતો તો,
જે ફાવે એમ મારી જાઓ માર.
એટલે એ મિલ થોડું મિલીમાં મારા છોકરા પર કાવતરો કરવાનો એમ
જો ઊભા રહો ડોહા.
એટલે કાવતરો. એટલે
જો મેઠાભાઈ, તમારી ઇજ્જત કરવું એનો મતલબ ઈ કે તમે જે મોંમાં આવે એ બોલ બોલ કરો મારા ઘરવાળાને.
તાણે તમે મારા છોકરાને મહી નાખવાનું જ કર્યું છે.
હું મારી નાખવાનું કર્યું? અમે એવા કાળું ધોળું કરવાવાળા માણસ નહીં.
પકડવાનું છે અમારે, પકડવાનું જ તો કણ.
અરે હું થયું મેઠાભા?
કોને પકડ્યું?
એટલે મારા છોકરાને મહી નાખવા માટે કાળો કાવતરો કરે છે.
આ જોજે ટીના ભાઈ, અમે તો એવા બે માણા એવા ભોળા હા ને કે અમે કોઈ દિવસ કોઈનું ખરાબ નહીં કર્યું.
અલ્યા અમે એવા એટલા દરજે નહીં જઈએ એવા કે દેવોમાં જઈએ.
તાણા
હા
તમે જ કહેતા હતા ને.
તમારા ભોગ તે તમારો છોકરો બીમાર પડ્યો.
શું થયું મેઠા?
અલે વાઘુભાઈ મારા છોકરા પર જેમ તેમ કાવતરો કરે છે ઓને તો.
અલ્યા મેઠાભા, હનો કાવતરો તમે હની વાત કરો છો આ બધી?
અરે બહુ દાડે મારો છોકરો ખાતો નહીં ઓને જેમ શીખર મંત્ર બોલ્યા જેવો.
લા
અલ્યા મારા ભાઈ, એવું બધું કશું ના હોય. આ તો તમારા હગા ભાઈ છે ને, બધું એવો ખોટો વેમ રાખશો ને તમે.
ટીના ભાઈ, ઓય કોઈ માર્યા તો ત્યારે લેબડો પાડ્યો, એમાં તો ચેટલા માર્યા તા ઈવો ના.
અરે લડવા બોલવાનું તો થાય, પણ આ તો ખોટા તમે વેમ રાખો છો આ બધા.
એટલે ભુવાજી પાસે ભુવાજી કીધું,
ઓહો મને કીધું ને પકડવાનું કોક ઓમ કોક જોતા હતા મો
એ ભુવા તો છે ને વાઘુભાઈ અંધારામ તીર મારે એટલે હાચું પડી જાય.
એટલે હું જ મોકલ્યો છે, હું જ મોકલ્યો ભુવા મને
એવું ના હોય, કીધું કે લડ્યા તા ને.
શોકણ શોકણ મેકલે?
કડવા પાસે.
હા,
ઓવા પેલા કડવો પાસી હોય રે ઈવોને મને પેલા ઉપરાવાળા વારે ને બીમાર છે, હું મેકીને આવ્યો છું ને બોલાવા આવ્યો તમે
એટલે બલ્લે બીમાર છે? અલ્યા તમે યુવાનો છો યાર, કીધું હોભળો છો યાર.
તાણા વાળી
એ તો એક નંબરનો ઠગ માણસ છે યાર, એ કળો ભારે એ તો એક નંબરનો.
નહીં ઠગ
હું નહીં ઠગ યાર, એ લૂંટણિયું ખાતું છે બધું યાર. અને જેને તેનો કેટલા આખા ગામમાં ને બહારની પબ્લિક આવે ને તો એ લૂંટવાના ધંધા ચાલ્યા છે અને બધાનો ક્ષેત્ર છે રાયતો. અને તમે છો યુવાના વાદોમાં તમે લઈ એ ભાઈઓમાં ઝઘડા ગાલો છો.
ના, આ તો છોકરું બીમાર પડે એટલે અમાર માથે આવી ગયું.
તાણ તમે લગાર વિચાર કરો, એને ના હોય તો દવાખાને લઈ જવાનું કરો, દવાખાને તો એનો આમ થોડું આરામ થાય અને જીવ બચે.
આ આટલો આટલામાં ડોહાન માર્યો તો ને તો હે હમણાં 10 દાડા પહેલા એવો આવ્યો તો બોલ્યો તો ફટ ડેકીને મેં ઇનન બાપડાને ખાવા આલ્યું, ખીર ને બનાવ્યું તું તો કે બેટા ખાઈ લે.
દવાખાને લઈ ગયા તમે?
તાણા વળી
દવાખાને નહીં લઈ જો, ગોળીઓ લાવ્યો તો દુકાનથી.
લો
અરે દવાખાને લઈ જાઓ ને સારો રિપોર્ટ કઢાવો. રિપોર્ટમાં જે આવે એ ડૉક્ટર કહે કે આ દુઃખ છે.
તાણા
એવું
અત્યારે આ બધું નાટક તમને બધું શોધી, આ બધા આવડું શોધી કરો છો બધું આવું નાટક.
અને અમાર માથે નાખવા ટીના જોજે.
આ બધું કોની ખોળો તમે?
તો સીધું દવાખાને લઈ જાઉં ના?
તાણ
દવાખાને લઈ જાઓ એનાથી.
હા,
કોઈ અને ખોળા જ કોણ તમે?
ના હોય તો તમે ભેગા જાઓ દવાખાને.
અરે કી બુવાજી પણ લઈ જાઓ કી.
એટલે
વાઘુભા, તમારે આટલી ઉંમર થઈને એટલે અનુભવ નહીં બધા?
ના એટલે બરાબર, ઈવોની વાત બરાબર કે દુવાઈ કરવાની ને દવાઈ કરવાની,
ના
હા,
પણ બધું વાપરી ના ખોટું એ ના કરાય.
કાશી બધું કરાય, હું તો ના નહીં કહેતો ના કરાય, પણ માણસ તો આપો ઓળખવો પડે કે ના ઓળખવો પડે એમ કેવું છે.
એ વાત સાચી ટીના તારી.
તાણ પછી
ભાઈ દવાખાને લઈ જા
જો
તાણ એ છોકરો.
ના, મારી વાત
વાવાઝોડું આવવાનું થયું
હા,
સાંભળો, હું જાઉં મારા છોકરાને દવાખાને લઈ જાઉં પેલા તો,
હો.
આવતા
પછી પછી હા હા તું આવું છે.
જાઓ ના હોય તો તમે ભેગા રો મેઠા ભાઈ
લે હું આવું કેવા આવું?
ઓ
લે હું આવું છે.
આવા તમાર ભાઈ.
હેડજો હેડજો ભાઈ, હેડજો હેડજો.
હેડો, વાવાઝોડું આવા થયું હો.
લઈ લો, હેડો હેડો.
તમારે ના પૂત રવા દે, પગ એવું છે. હા હા,
હાથી જતા પડા
લે લે લે.
શું કહું
આવ લે ભાભી આવતા.
બેહન છો, આ વાવાઝોડું આવ્યું.
છોકરા તારું દુઃખ બધું દૂર થઈ જાય અને આ વરસાદ આવે એવું છે, કોમ કર. મારે માને છોકરા તારું દુઃખ તો બરોબર છે, પણ તારા બે બે કાકો ભાઈ થાય જે થતા હોય તારા બાપાને કહેજે 5-5 હજાર રૂપિયા કમ્પ્લીટ.
હમ
આ આગળ દુઃખ તો કાઢી આલું છું.
5,000 રૂપિયા
5,000 કાયમની મારી ફી છે.
મારા બાપુ આવે એટલે આલું, મારા પાસે તો નહીં.
ઓમ ત્રીમ ત્રીમ તુમ, ઓમ ત્રીમ ત્રીમ, ઓમ ત્રીમ.
શું કળવા હાના 5,000 માગો છો છોકરા પણ?
દુઃખ કાઢવાનું છે.
એ ડોક્ટર છો તમે?
મારા બાપુ.
અરે ડોક્ટર તો બોક્ટર બધું બરાબર છે, ખાલી હોય કણ પકડામાં આવ્યું છે.
આ પકડા બકડા મેલો શાલ બધો ખોટો હુકા પબ્લિકને તમે બનાવવાના ધંધા ચાલ્યા છે એમ કેવું છે તાણ?
જો ભાઈ બનાવવાના ધંધા નહીં.
અરે બધી આખા ગામમાં ખબર છે તમે શું છો એ ઠગ છો તમે તો એક નંબરના.
અલ્યા ઠગ હોય તો હાલ હું ખાલી મારી માની શકન તો ઉપર
શું છે, શું કરશો તમે? હેડો લો.
અલ્યા તમારા કોઈ ઝઘડો થયેલો, લડાઈ થયેલી અને એમાં તમારે એક ઓટી પડી જાય છે અને ઓટી તમારે કાઢી હોય તો બે બે જણા ભેગા થાવ તાણે તમારે ઓટી ને કરશો.
હા, એક કામ કરજો, મારી વાત સાંભળો. આ બોર્ડર માં ઓગળી ગાલો, હેડો ઊભા થો. તમે હાસા હોય તો કોઈ નહીં થાય.
બરાબર?
હા, ના ના, ઓગળી ગાલો, આ બોર્ડમાં ઓગળી ગાલો, આ બોર્ડ
હા સારી વાત બરોબર છે.
હા હરી હરી.
ગાલો.
લાઈટ નું બોર્ડ છે કળા ભાઈ, એમ તો હું એમ માનું હું એમ.
હવે લા હું સોપ પાડું ખડો.
અલ્યા છોકરા તારે મટી જાય તો એ તો પકડ્યા પછી ના મેલે લ્યા.
ના તો પછી તાર હું બકવાન ધંધા કરો છો યાર? એમ કયો કહો છોકરાને દવાખાને લઈ જાઓ અને લોકોને લૂંટવાના ધંધા કરો છો, લોકોના લૂંટવાના ધંધા કરો તમે. હા, તણ આ ભોળા માણસો ને તમે હુકા ક્ષેત્રો છો એમ કેવું છે મારું?
અનુકા ભાઈ ભાઈ એમાં વિરોધ ચાલો છો.
અલે ખાટા ભાઈ હારે ક્યાં હતા મને કે તમારા ભાઈઓને કે આવું કરી તમારા ભાઈને.
અરે હું મેઠા ભાઈ તમારા ઉપર કદી કરતો અને ભાઈ ઉપર કોઈ કરે ખરું?
અરે લડવા બોલો તો આપણે થયું છે, પણ હું કોઈ એવું તો ના કર્યું, પણ હારે કહેતા હતા.
આ બાપડા આ
એનાથી આ બધું મેકી દો અને લઈ જાઓ હારા દવાખાને.
ઓ વેણ બધા હું પકડમાં હોય મારું.
હજી તો પાછું પેલો બોર્ડ બતાવું છું હમણાં હાલ હમણાં.
ના ના
લેટજો મારા છોકરાને દવાખાને લઈ જજો.
તાણ
લેજો.
ભાઈ હેડજો.
હા લઈ જાઓ દવાખાને લઈ જાઓ.
હા હા, દવાખાને લઈ જઈએ, હેડજો.
બેઠા લઈ જાઓ દવાખાને.
છોકરો મરી જોત અને બે ભાઈઓ લડીને મરી જોત. અને હુકા તમે બે પૈસા માટે આ ધંધા ચાલે છે આદરા છે એમ કેવું છે? ધંધા હુકા આદરો છે આવા ખોટા ખોટા એમ કેવું છે? હા, અરે પૈસા એ તમારા પછી કોક દાડો ફૂટી નીકળશે તમને. નાના મફતના પૈસા આવવાના, છેતરી છેતરી લોકોના પૈસા લેશો પણ તમે
અલે આ તો હું કહું દવા ને દારૂ બધું ભેગું કર્યું હોય તો મટી જાય.
દવા દારૂ ભેગું ઓમ નામ તો તમારા બીજા બીજા હાસા માણસોને તો કોઈ માનતું નહીં. પછી
છોકરા વાત તો હાચી સારી નહીં.
તાણ પછી કરો અમુક ખોટું જો લાગ્યું હોય તો માફ કરજો.
એટલે આ બધું માળા બાળા મેલ ને બધું સાર વાસી વાત હાસી છે.
તાણ
પાછી મૂછો એના અંદર પહેરી નીકળો છે. આ તો વેણ વધારવામાં આવે એટલે જેવું કહીએ, પણ આ છોકરાને સારું કર્યું કે દવાખાને લઈ ગયા.
તાણ
અને તમે આવી ખોટી અફવામાં રહેતા નહીં. આ જેમાં તારે હું ખાલી આમ પ્રીમ પ્રીમ કરીને એમને ખાલી નાટક કરું છું ને આ બધું નાટક ચાલ્યું છે આમાં બે પૈસા માટે.
બે પૈસા માટે.
તો હવે તમે આવી રીતે કોઈ કશું આવું આડું અવળું કરતા નહીં. અને કોઈ બીમાર પડ્યો હોય, કોઈ બીમાર હોય કોઈ વ્યક્તિ, તો એને દવાખાને પહેલાં પકડજો. અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.